સો ટકા દડાની જેમ ફૂલેલા ફૂલેલા, ના દાળ ચોખા પલાળવાની, ના આથો લાવવાની ઝંઝટ, ના કોઈ ના મહેનત.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સાતમ માટેના ખાટા વડા એકદમ નવી રીતે ઇન્સ્ટન્ટ બનાવીશું, દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે, અને તમે પ્રીમિક્સ બનાવી રાખી પણ શકશો અને એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ આ વડા તમે ત્રણથી ચાર દિવસ સુધી રાખી અને ચા સાથે, ચટણી સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગે છે. તો તો ચાલો સાતમ માટેના એકદમ ઇન્સ્ટન્ટ અને ટેસ્ટી એવા વડાની રેસીપી શરૂ કરીએ. એના માટે આપણે પ્રીમિક્સ તૈયાર કરીશું. તો એક પેન લેશું, એમાં અડધો કપ ચોખા, કોઈ પણ બ્રાન્ડના તમે લઈ શકો છો, અડધો કપથી અડધી એટલે કે વન ફોર્થ કપ ચણાની દાળ અને વન ફોર્થ કપ અડદની દાળ લેશું. તો આ પરફેક્ટ માપ છે. જો તમારે વધારે વડા બનાવવા હોય તો તમારે એક કપ ચોખા અને અડધી અડધી વાટકી અથવા અડધો કપ જેટલી તમારે બંને દાળ લઈ લેવાની. દાળ અને ચોખાને આપણે સરસ એવા શેકી લેવાના છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ તો આપણે એનો પાવડર તૈયાર કરવાનો છે. તો સાતમ પર તમે ખાટાવડા બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, દાળ ચોખાનો આપણે કલર ચેન્જ નથી થવા દેવાનો અને સરસ એવા હવે શેકાઈ પણ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢીશું અને સરસ એવા દાળ ચોખા છે એને ઠંડા કરી લેશું. એટલે એ ઠંડા થયા પછી ક્રિસ્પી પણ થઈ જશે. તો આપણે એને મિક્સી જારમાં એડ કરી અને જેટલો બને એટલો ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે દાળ ચોખા મેં પાંચ મિનિટ માટે ઠંડા થવા દીધા. હવે મિક્સર જારમાં એડ કરી અને ખાસ કરીને નાનું મિક્સર જાર હોય તો એનાથી વધારે પાવડર ઝીણો થશે. તો આ રીતે જેટલો બને એટલો મેં ઝીણો પાવડર તૈયાર કરી લીધો. તો હું તમને બતાવી દઉં, આ રીતનું થોડું એમાં કણી તો રહી જ જશે. બસ આ પાવડરને આપણે એક બોલમાં કાઢી લેશું. તો આપણું આ દાળ ચોખાનું પ્રીમિક્સ રેડી થઈ ગયું અને આમાંથી તમે આથાવાળા અને આથા વગરના બંને વડા તૈયાર કરી શકો છો. તો આ વડાનું પ્રીમિક્સ બનાવી તમે રાખી પણ શકો છો. હવે આપણે ઇન્સ્ટન્ટ વડા બનાવવા માટે આપણે અડધો કપ દહીં લેશું. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું, એનાથી વડા છે એ ખાટા બનશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. પહેલાં દહીં સાથે મિક્સ કરી લેશું. આપણે જે લોટ તૈયાર કર્યો તે એક કપ જેટલો તૈયાર થયો છે. તો એક કપ લોટ સામે તમારે અડધો કપ દહીં એડ કરવાનું. કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું, એ વાટકીથી તમારે આ રીતે અડધો વાટકી કે અડધો કપ દહીં એડ કરવાનું. હવે થોડું થોડું પાણી એડ કરી અને મિક્સર તૈયાર કરી લેવાનું. બહુ પતલું પણ નહીં અને બહુ થીક પણ નહીં એવું, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે આપણે એને થોડી વાર માટે રેસ્ટ થવા દેશું અને એમાં દાળ ચોખાની જે પણ કણી હશે એ બધી ફૂલી જશે. તો આ રીતે થોડું થોડું હું પાણી એડ કરું છું એટલે બહુ પતલું ના થઈ જાય.
આ રીતે તમે જુઓ, વન ફોર્થ કપ પાણીની જરૂર પડી છે અને માત્ર માથે એક ચમચી મેં પાણી એડ કર્યું. આ રીતનું બેટર તૈયાર થયું છે. હાથમાં ચોટે એવું બેટર હોવું જોઈએ. બસ હવે આ બેટરને આપણે ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં તમે જુઓ, એકદમ બેટર છે એ થીક થઈ ગયું છે. આ રીતે તમે ચમચીથી ચેક કરો તો બેટર થીક લાગે છે. હવે મસાલામાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ખાસ આ વડામાં તલ જરૂરથી એડ કરજો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. હું બે ટેબલ સ્પૂન જેટલા એડ કરું છું. એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને હાથથી મિક્સ કરી લેશું. તો હળદર જે આપણે એડ કરી છે એ સરસ રીતે મિક્સ થવી ખૂબ જ જરૂરી છે, કારણ કે ઇન્સ્ટન્ટ વડા બનાવીએ છીએ તો સરસ રીતે હળદર મિક્સ થશે તો એ લાલ નહીં થઈ જાય અને વડા પણ ખૂબ સરસ બનશે. તો અહીંયા આ રીતે મિક્સ કરી દેવાનું. જો તમને આ સમયે બેટર બહુ થીક લાગે તો એકથી બે ચમચી પાણી એડ કરી મિક્સ કરી લેજો. હવે વડા અંદરથી એકદમ સોફ્ટ બને અને ખાવામાં બિલકુલ કોરા ન લાગે એના માટે એક ચમચી તેલ અને એકદમ સરસ વડા ફૂલેલા ફૂલેલા બને એના માટે એક ટીસ્પૂન બેકિંગ સોડા અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. જો ખટાશ નહીં હોય તો ખટાશ પણ આવી જશે અને સોડા છે એ સરસ એક્ટિવેટ પણ થઈ જશે, તો લીંબુ જરૂરથી એડ કરજો. મિક્સ કરી લેશું. તો અહીંયા મારું બેટર એકદમ પરફેક્ટ છે. આપણે બેટરને એક મિનિટ માટે ફેટી લેશું. મિક્સ કરીએ પછી તમે જુઓ, સોડા અને લીંબુ એડ કર્યા પછી આ રીતે બેટર સરસ એવું ફૂલી ગયું છે. હાથથી તમે જુઓ તો આ રીતે બસ બેટર ફૂલી જાય એટલે તરત જ વડા બનાવીશું. તો વડા એકસાથે તમે ઘણા બધા બનાવી શકો એના માટે આ રીતે કોઈ પણ કપડું લઈ લેવાનું, કપડાને હલકું ભીનું કરી લેવાનું અને જેવડી સાઈઝના તમારે વડા બનાવવા છે એટલું લુવું લઈ આ રીતે ગોળ શેપ આપી દેવાનો અને હાથની આંગળીઓને થોડી હલકી પાણીવાળી કરશો એટલે વડાનું જે બેટર છે હાથમાં બિલકુલ ચોટશે નહીં. બસ આ રીતે એકસાથે તમે ઘણા બધા વડા મૂકી શકો છો અને પછી તમે એને ફ્રાય કરી શકો છો. તો આ રીતે સ્મૂથ કરી લેવાના ઉપરથી. તો તમે જુઓ, હું એકસાથે કેટલા બધા વડા મૂકી દઈશ પહેલાં આ રીતે અને પછી એક સરખો આપણે શેપ આપી દઈશું. તો એકદમ ઇઝી છે, તમારે કોઈ એક એક વડા બનાવવાની પણ ઝંઝટ નથી. તો તમે જો મોટો કપડું લો તો તમે એકસાથે દસથી બાર વડા તૈયાર કરી શકો અને એકસાથે તમે ફ્રાય પણ કરી શકો, કારણ કે એ ફ્રાય થયા પછી બિલકુલ ચોટશે પણ નહીં. તો આ રીતે હાથની આંગળીઓ મેં થોડી પાણીવાળી કરી લીધી, થોડી આ રીતે શેપ આપી દેવાનો, સાઈડથી થોડો રાઉન્ડ શેપ મેં આપ્યો છે આ રીતે. અને જેવડી સાઈઝના તમારે વડા બનાવવા છે એવડી સાઈઝના તમે આ રીતે શેપ આપી દીધા પછી હવે વડાને આ રીતે કપડામાંથી ડિમોલ્ડ કરી લેશું. ભીનું કપડું હશે એટલે વડા આ રીતે આસાનીથી નીકળી જશે. હવે વડાને ફ્રાય કરવા માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ મૂકી દીધું હતું. તેલ બહુ ગરમ ના હોય અને તેલમાં વડા એડ કર્યા પછી તરત જ ઉપર ના આવે એવું તેલ ગરમ હોવું જોઈએ. તમે જુઓ, આ રીતે વડા છે થોડીવાર રહી ઉપર આવી જશે, પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તો બંને સાઈડથી આપણે ફેરવતા ફેરવતા વડાને ક્રિસ્પી થાય ત્યાં સુધી કરવાના. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખીશું એટલે વડા છે અંદર સુધી સરસ એવા કૂક થાય અને ધીમે ધીમે જો કૂક થશે તો બહારથી ક્રિસ્પી પણ થશે અને અંદરથી એકદમ સોફ્ટ અને ફૂલેલા ફૂલેલા બનશે. તો અહીંયા તમે જુઓ કેટલા સરસ આપણા વડા ફૂલ્યા છે, છે ને એકદમ પરફેક્ટ, કોઈ પણ ઝંઝટ નથી. અને જો તમને સાતમ હોય અને અચાનક ખબર પડે કે આજે સાતમ છે અને વડા બનાવવા છે, તો તમે અગાઉ બેટર પલાળ્યું ન હોય, દાળ પલાળી ન હોય તો પણ તમે હવેથી વડા તૈયાર કરી શકશો અને આ રીતે દડાની જેમ ફૂલશે પણ. તો આ રીતે બધા જ વડા સરસ એવા ફ્રાય કરી લેવાના. તો હું થોડા ગોલ્ડન કલર જેવા થાય ત્યાં સુધી ફ્રાય કરું છું. તો આ રીતે બંને સાઈડથી પલટાવતી જાઉં છું એટલે બંને સાઈડથી એકદમ ક્રિસ્પી થાય અને ગોલ્ડન કલર પણ આવી જાય. તો આ રીતે આ વડામાં બિલકુલ તેલ પણ નહીં રહેશે. હવે આપણે આ વડાને કાઢી લેશું અને એ જ રીતે બાકીના વડા મેં કપડામાં બનાવતી જઈશ અને સાથે જ ફ્રાય કરતી જઈશ. તો એકદમ સિમ્પલ છે, એકદમ આસાન રીત છે. આ રીતે સરસ એવા ઉપર આવી જાય પછી આ રીતે પલટાવી ક્રિસ્પી કરી લેવાના. તો આ વડા છે એ ચટણી સાથે, ચા સાથે સાતમના ઉપવાસમાં અને ઠંડુ ખાવાનું હોય ત્યારે આગલા દિવસે પણ તમે બનાવીને રાખી શકો છો. એકદમ ફૂલેલા ફૂલેલા બને છે. ચા સાથે, ચટણી સાથે તમે આ વડાને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં પણ જરૂરથી કહેજો. જો રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. અને એકવાર આ રીતે આ ખાટાવડા જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.